નમસ્કાર દર્શક મિત્રો પેજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ચોરંદા ખાતે નિશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ યોજાવ કરજણ તાલુકાના ચોરંદા ગામ ખાતે આજ રોજ કવિપન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ગામના નાગરિકો માટે નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ યોજાવ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ કેમ્પમાં વિવિધ રોગોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ગામના લોકોએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ તાલુકા પંચાયત સદસ્ય વિનીતાબેન પટેલ માજી આરોગ્ય ચેરમેન નીલાબેન ઉપાધ્યાય કભેપન એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યક્ષ અભિષેક ઉપાધ્યાય હાજર હતા રિપોર્ટ અજીત પટેલ બીએચ ટીવી ન્યૂઝ કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી અમે પાંચ મેડિકલ કેમ્પ કરવાના છે આજ રોજ કરજણ તાલુકાના ચોરંદા મુકામે પ્રથમ કેમ્પનું ઉદ્ઘાટન માન્ય ધારાસભ્ય છે અક્ષયભાઈ પટેલ તેમજ આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય વિનિતાબેન પટેલ નીલાબેન ઉપાધ્યાય સેક્રેટરી છે કપીમાન એજ્યુકેશન ટ્રસ્ટના પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન તેમજ રેહાનાબેન કડીવાલા પૂર્વ ઉપપ્રમુખશ્રી તેઓના હસ્તે અમે આજે ઉદઘાટન કરાયું છે અને કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવનાર સમયમાં લોકોની આરોગ્ય લક્ષી સેવાઓ કારણ કે અમે આરોગ્ય સાથે પહેલાં સંકળાયેલા હતા આરોગ્ય આરોગ્યલક્ષી સેવાઓ અમે વિસ્તારના પ્રજા માટે આ વિસ્તારના લોકો માટે કરવા માગીએ છીએ એમાં શુભ આશયથી આજે ચોરંદા મુકામે એક શુભ શરૂઆત કરી છે અને આવનારા સમયમાં આવા કાર્ય અમને કરવા માટે કુદરત શક્તિ આપે એ જ પ્રાર્થના કરી